બસ થાકી ગયો તો એ બાપા, બપોર ટાણું છું છે, બેઠા છો હું આમ લાશ કાઢો, પાણી ભરીને આવજો, પાણી લઈને આવજો ને લાશ પડવા નહીં દેતા. હમણાં તમારા બાપુજી આવતા હશે, રસોઈ બનાવજો. એ લે બા આવ્યા, માથે લાશ કાઢ લો ફટાફટ. બા તમ નહોતા ને એટલે બેઠી હતી અને આજ મને મજા આઈ નથી. ભલે મજા ન હોય તો રસોઈ તો કરવી જ પડશે, લાશ પડવી ન જ હોય. પછી હુઈ જાશો, કામ થઈ જાય ને પછી. મમ્મી આજ મને મજા નથી એટલે હું કાંઈ કામ નહીં કરું. બટા મને મજા નથી તોય આ બધું જો હું સાફ સફાઈ કામ તો કરું છું. ભલે મજા ન હોય, મને પકોડા ખાવાનું મન થયું છે, મારા હાટુ ફટાફટ પકોડા લઈને આવો. લ્યો બટા, મજા ભલે ન હોય પણ હમણાં મોરલો ગળે ને એમ પકોડા ગળી જાય. પેલા હાહુન દબાણમાં રહે અને હવે આવી વહુના દબાણમાં. આપણો તો જન્મ જ બધાને દબાણમાં રહેવા છો છે.